નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. જલાલપુર પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ, બાળકોને ચૂંટણી પ્રક્રિયાની માહિતી આપવા આયોજન. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના જલાલપુર મુકામે પ્રાથમિક શાળામાં આનંદદાયક શનિવાર અને બેગલેસ ડે અંતર્ગત બાળકોને લોકશાહી દેશમાં ચૂંટણી પ્રક્રિયા, બંધારણ અને સંસદીય બાબતોથી માહિતગાર કરવા માટે શાળા પ્રાંગણમાં બાળ સંસદ માટેની ચૂંટણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ અને લોકશાહી કાર્યપ્રણાલી અંતર્ગત ચૂંટણી પ્રક્રિયાનો પ્રત્યક્ષ અનુભવ મેળવ્યો હતો, જેમાં આઠ જેટલા વિવિધ વિભાગોના મંત્રી અને શાળાના એક મહામંત્રી તરીકે ધોરણ 7ની વિદ્યાર્થીની શેલી હિતેશભાઈ ડાયાણી ચૂંટાયા હતા. શાળાના આચાર્ય શ્રી હિંમતભાઈ પઢારિયા, સામાજિક વિજ્ઞાન વિષય શિક્ષક શ્રી વિપુલસિંહ પરમાર અને સમગ્ર શિક્ષક સ્ટાફ દ્વારા હરહંમેશ વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક પ્રવૃત્તિઓના માધ્યમથી જ્ઞાન સાથે ગમ્મતની પ્રવૃત્તિ કરાવાય છે. બાળ સંસદની ચૂંટણીના મુખ્ય હેતુઓ: લોકશાહી વ્યવસ્થાનો વાસ્તવિક અનુભવ, સરકારની પસંદગી પ્રક્રિયાથી અવગત થવું, ભારતીય બંધારણીય સંસ્થાઓની સત્તા અને કાર્યોની માહિતી મેળવવી, ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન અને વીવીપેટ જેવા આધુનિક મતદાન પદ્ધતિના સાધનોની સમજ મેળવવી, સામાજિક વિજ્ઞાન વિષય અંતર્ગત નાગરિક શાસ્ત્ર અને રાજ્યશાસ્ત્રની અદ્યતન નિષ્પત્તિઓ સિદ્ધ કરવી, શાળાની વહીવટી જવાબદારીઓનું લોકશાહી ઢબે વિકેન્દ્રીકરણ, જનપ્રતિનિધિઓની સત્તા અને જવાબદારીઓથી અવગત થવું, નવી શિક્ષણ નીતિ 2020 અનુસાર જ્ઞાન આપવાનો હેતુ સિદ્ધ કરવા રખાયા હતા. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.